હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો આપણે થઈ જઈશું નાહી ધોઈને તૈયાર અને મસ્ત મજાનું વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે અને ઝરફર ઝરફર વરસાદ પણ આવે છે. તમને હું દેખાડું. જો મસ્ત મજાનું વરસાદ આવે વાતાવરણ થઈ ગયું છે અને કોક કોક છાંટા પણ પડે છે. આવું કાંઈક ગામડાનું સવારનું વાતાવરણ છે, એકદમ મસ્ત મજાનું. અને સવાર સવારમાં પક્ષીઓ પણ થોડા ઘણા ઉડતા દેખાય છે. સામે ચબૂતરો છે, પક્ષીઘર છે. સામે જો તમે જોઈ રહ્યા છો પક્ષીઘર છે, એની ઉપર પણ ઘણા બધા પક્ષીઓ બેઠા છે. તો આપણે શીરાનું બાકી છે, તો શીરાવી બિરાવી લેવી અને પછી આપણે ઓફિસે જાવી. તો લગ્નમાં બન્યા રહેજો બધા. આપણે બોટાદ જવા રવાના થઈ ગયા છીએ. આ છે 4P teaching અને હીરા લગાડવાનો ઘોડો અને આ છે ડાયુ, હીરા ચોંટાડવા માટે ડાયુ અને આ છે હીરાની પ્લેટ. આપણે ઓફિસે મગાવ્યો છે નાસ્તો અને નાસ્તામાં છે સોળાફળી.
ઘરમાં હું તે તો મેં તો ભાળી ગયું, સામે પીડ્યા ડોલમાં હતા કચરામાં.
મફતિયો પડી ગયો છે.
તો આટલા બધા ફ્રેન્ડ સર્કલ સીવી રાહુલે પણ શરૂ કરી દીધું છે સોળાફળી ખાવાનું. જો આવી કાંઈક સોળાફળી છે અને લીલી ચટણી છે અને આ છે નાના શેઠ આવી ગયા છે સોળાફળી ખાવા.
નાના શેઠ પહોંચી ગયા. નાના શેઠ. મોટા શેઠ આયા, મોટા શેઠ આયા.
આ મોટા શેઠ આવી ગયા છે સોળાફળી ખાવા. તો ચાલો બધા સોળાફળી ખાવા.
હા, લ્યો લે, શૂટિંગમાં લ્યો.
હા, અમારે આવી ગયા છે સાફ સુફ કરવામાં. ભાજો જો બરાસ મારીને સાફ કરીને મસ્તનું બસ. જો આવું કંઈક નયનનું કામકાજ છે, પોતું મારે છે, નાસ્તો કરી લીધો છે અને અહીંયા પિન્ટુ રાજે બે ગયા છે કામે.
અહીંયા મહારાજ બે જશે ફોરપીમાં અને પપ્પુ બે જશે ફોરપીમાં અને રાહુલ છે બારો. અને એક ફોરપી બનશે તો આપણે પણ કામે બે જઈએ. આપણે ઘણું સેટઅપ બાકી છે, તો સેટઅપ બેટઅપ મારી લેવી એટલે સાંજે મોડું થાય નહીં. રાહુલ આવી ગયો છે. તો આપણે પ્લેટોનું સેટઅપ થઈ ગયું છે ઓકે, અને હવે આપણે એને ઘોડામાં મૂકી દેવી. તો ચાલો પ્લેટોને મૂકી દેવી ઘોડામાં. સામે ઘોડો છે, એમાં ઘોડામાં મૂકી દેવી. આ છે પીર દાદાની દરગાહ. મસ્ત મજાનો પીર દાદાની દરગાહનો નજારો છે. આ છે મોગલમાનું મંદિર, મોગલધામ. તો આપણે અહીંયા મોગલમાના મંદિરે પહોંચી ગયા છીએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે ઓફિસેથી અને વાળું કરવા બેસી ગયા છીએ. અને વાળું પાણીમાં કે આપણે આવી રીતના જમવાનું છે. ગુવારનું શાક છે, દૂધ છે અને ચેવડો છે અને બાજરાના અને ઘઉંના રોટલા છે અને લીલા મરચાં છે. તો ચાલો બધા વાળું પાણી કરવા. અને વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો, અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળવી નવા વ્લોગમાં, વિડીયોમાં. તો બધાને હર હર મહાદેવ.